ખેડબ્રહ્માના દામાવાસકંપા આદર્શ પ્રાથમિક શાળા ખાતે સત્યનારાયણ ભગવાનની પવિત્ર કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના વડીલો, માતાઓ, બહેનો તેમજ યુવાન મિત્રો સાથે શાળાના સર્વે વિદ્યાર્થીઓએ સૌએ ભક્તિભાવપૂર્વક કથાનો લાભ લીધો. કથામાં સત્યનારાયણ ભગવાનના સત્ય, શ્રદ્ધા અને ભક્તિથી જીવન સુખમય બનતું હોય છે તેવો સંદેશ આપવામાં આવ્યો. સાથે સાથે સત્યના માર્ગે ચાલવાથી કલ્યાણ થાય છે, અડચણો દૂર થાય છે અને કુટુંબમાં સુખ શાંતિના દીવા પ્રગટે છે તેવો ભાવસભર ઉપદેશ પ્રાપ્ત થયો. સ્કૂલના પ્રિન્સિપલ તથા સ્ટાફ સભ્યો સાથે નાના ભૂલકાઓએ સાથે શાળાના સર્વે વિદ્યાર્થીઓએ પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો અને ભક્તિભાવ સાથે સત્યનારાયણ ભગવાન કી જયના ગુંજારા કર્યા. રિપોર્ટર સતીશ પટેલ સાથે દિનેશભાઈ પી પટેલ, G P M C News twenty four by seven live.
યસ્ય સ્મરણમાત્રેણ જન્મસંસારબંધનાદ્ વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભુ વિષ્ણવે. વ્યાસ ઉવાચ. અયોધ્યા પાસે નૈમિષારણ્ય વનમાં એક સમયે સનકાદિ વગેરે ઋષિઓ મળ્યા હતા. તે બધા ઋષિઓએ સર્વ પુરાણને જાણનારા સૂત નામના પુરાણને પ્રશ્ન પૂછ્યો, હે મહામુનિ, કયું વ્રત અને તપ કરવાથી માણસને ધારેલું મનવાંછિત ફળ મળે છે એ આપના મુખેથી સાંભળવાની અમે ઈચ્છા રાખીએ છીએ, માટે તે અમને કહો. એક વખત નારદ મુનિએ આ પ્રશ્ન વિષ્ણુ ભગવાનને